નમસ્તે મિત્રો, આજના ગુજરાત સમાચારની અંદર આપ સર્વ સાથે મિત્રોનું ફરી એકવાર સ્વાગત છે. તો આજના સમાચાર વિશે વાત કરું તે પહેલાં તમને જણાવી દઉં કે વિડીયો ખૂબ જ અગત્યનો છે અને આજના સમાચારની અંદર ખેડૂત ઉપયોગી સમાચારો વિશે વાત કરેલી છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો તે પણ કરી લેજો. તો મિત્રો, વાત કરી આજના પ્રથમ સમાચારને લઈને, તો પોસ્ટ ઓફિસ વિભાગની નવી સ્કીમ. ભારતીય ટપાલ વિભાગે ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંક દ્વારા નિવા બુપા યોજના હેઠળ નવી અકસ્માત વીમા યોજના શરૂ કરી છે. આ યોજના હેઠળ પ્રીમિયમની રકમ ખૂબ જ ઓછી રાખવામાં આવી છે, જેના કારણે આશ્રિતોને આકસ્મિક મૃત્યુના કિસ્સામાં 15 લાખ રૂપિયાનું વળતર મળશે. આ નવી વીમા યોજના હેઠળ સામાન્ય લોકોને 755 રૂપિયાના વાર્ષિક પ્રીમિયમ પર 15 લાખ રૂપિયાનો અકસ્માત વીમો મળવાપાત્ર થાય છે. મિત્રો, આની માટે તમારે ઇન્ડિયન પોસ્ટ પેમેન્ટ બેંકમાં જઈને આ યોજનાનું ફોર્મ ભરવું પડશે. ત્યારબાદ મિત્રો, તમારે વાર્ષિક 755 રૂપિયાનું વાર્ષિક પ્રીમિયમ ભરવાનું રહેશે, જેમાં મિત્રો તમને 15 લાખ રૂપિયાનો અકસ્માત વીમો મળવાનો છે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો સરકાર આપશે 3 લાખની ગેરંટી વિના લોન. ભારત સરકાર કોઈ પણ ગેરંટી વગર ભારતીય નાગરિકોના 3 લાખ રૂપિયા સુધીની લોન આપે છે. દેશના નાગરિકોને તેમના કામમાં આર્થિક મદદ કરવા માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પીએમ વિશ્વકર્મા યોજના શરૂ કરી છે. જો તમે તમારો પોતાનો વ્યવસાય શરૂ કરવા માંગો છો તો તમે આ યોજના માટે અરજી કરી શકો છો. આ યોજના હેઠળ વ્યવસાયને વિસ્તૃત કરવા માટે પ્રથમ તબક્કામાં 1 લાખ રૂપિયા અને બીજા તબક્કામાં 2 લાખ રૂપિયા સુધીની લોન ઉપલબ્ધ છે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો મફત ગેસ કનેક્શન મળશે. કેન્દ્ર સરકારે ઉજ્જવલા 2.0 યોજના શરૂ કરી છે. આ યોજના હેઠળ 75 લાખ વધુ મફત એલપીજી કનેક્શન આપવામાં આવશે. આગામી 3 વર્ષમાં મહિલાઓને ઉજ્જવલા યોજના હેઠળ એલપીજી કનેક્શન મળશે. મિત્રો, આ સાથે જ પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓની સંખ્યા વધીને 10.35 કરોડ થઈ જશે. કેન્દ્રની મોદી સરકારે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ 75 લાખ નવા ગેસ કનેક્શન આપવા માટે 1650 કરોડ રૂપિયાની મંજૂર કર્યા છે. ઉજ્જવલા યોજના હેઠળ ગરીબ પરિવારોને સરકાર દ્વારા મફત એલપીજી ગેસ કનેક્શન આપવામાં આવે છે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો રાજ્ય સરકારે ઇમ્પેક્ટ ફી મુદ્દે મહત્વનો નિર્ણય કર્યો છે. બિન અધિકૃત બાંધકામને કાયદેસર કરવા માટે ઇમ્પેક્ટ ફી ભરવાની યોજનામાં 6 મહિનાનો વધારો કર્યો છે. મિત્રો, આગામી 17 તારીખે સમય મર્યાદા પૂર્ણ થતી હતી અને ઇમ્પેક્ટ ફી ભરવાનો સમય 6 મહિના લંબાવાયો છે. મિત્રો, રાજ્યમાં અત્યાર સુધી 1.50 લાખ અરજીઓ આવી છે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો 12 ભાષાઓમાં હવામાનની માહિતી મેળવો. આઈએમડીને તેની સ્થાપનાના 150મા વર્ષમાં પ્રવેશ કર્યો છે. આ અવસર પર આઈએમડી મોસમ નામની નવી મોબાઈલ એપ લોન્ચ કરનાર છે. આવનારી મોસમ મોબાઈલ એપની મદદથી યુઝર્સ દેશના 150 શહેરોના હવામાનની આગાહી અંગેની તમામ માહિતી મેળવી શકશે. નવી એપ યુઝર્સ 7 દિવસ સુધી 24 કલાકની દરરોજ આગાહી પ્રદાન કરશે. મિત્રો, આ એપ 12 ભાષાઓમાં ઉપલબ્ધ કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો પીએમ સુરક્ષા વીમા યોજના. મિત્રો, આ યોજનામાં તમને 2 લાખ રૂપિયાનું અકસ્માત વીમા કવચ મળે છે. જો તમારી ઉંમર 18થી લઈને 70 વર્ષની વચ્ચે છે તો તમે આ સુરક્ષા વીમા યોજનાનો લાભ લઈ શકો છો, જે દર વર્ષે માત્ર 20 રૂપિયા ચૂકવીને 2 લાખ રૂપિયા સુધીનું કવરેજ આપે છે. આ વીમાનું પ્રીમિયમ 1 જૂનથી 30 મે સુધી માન્ય હોય છે. સૌથી સારી વાત એ છે કે આ પોલિસી મેળવવી ખૂબ જ સરળ છે. તમે કોઈ પણ બેંકની શાખામાં જઈને અથવા તમારી બેંકની નેટ બેન્કિંગ દ્વારા ઘરે બેસીને આ યોજના હેઠળ પોલિસી લઈ શકો છો. જોકે મિત્રો, પીએમએસબીવાય એક સરકારી ઇન્સ્યોરન્સ સ્કીમ છે, જેનો લાભ 18 વર્ષથી લઈને 70 વર્ષ સુધીના કોઈ પણ ભારતીય નાગરિક લઈ શકે છે. આ ઇન્સ્યોરન્સ સ્કીમ હેઠળ જો કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય છે તો તેને પરિવારને લાખ રૂપિયા મળે છે. ઉપરાંત અકસ્માતમાં વ્યક્તિ આંશિક રીતે વિકલાંગ થાય તો વીમાધારકને 1 લાખ રૂપિયાની રકમ મળે છે. જો મિત્રો તમારે આ યોજનાનો લાભ લેવો છે તો તમારે કોઈ પણ બેંકમાં પીએમએસબીવાય જઈ અરજી કરી શકો છો. આ યોજનામાં અરજીની પ્રક્રિયા પૂરી થયા બાદ તમારા ઓટો ડેબિટ મોડ દ્વારા દર વર્ષે 1 જૂનની આસપાસ 20 રૂપિયા આપોઆપ કપાઈ જશે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો આજની સૌથી મોટી આધાર કાર્ડની અપડેટ. એનસીઆરની સૌથી મોટી Unique Identification Authority of India એટલે કે યુડીઆઈના આધાર કેન્દ્રના ઇન્ચાર્જ નિશુ શુક્લાનું કહેવું છે કે બાળકો પુખ્ત થાય તે પહેલાં તેમના આધાર કાર્ડને 2 વાર અપડેટ કરવું ફરજિયાત છે. જો તમે આમ નહીં કરો તો આધાર ઉપયોગી રહેશે નહીં. પ્રથમ વખત 5 વર્ષની ઉંમરે અને બીજી વખત 15 વર્ષની ઉંમરે બાયોમેટ્રિક્સ અપડેટ કરવું ફરજિયાત છે. લોકોએ આધાર સેવા કેન્દ્ર પર જઈને નિર્ધારિત સમયમાં આધાર અપડેટ કરવું જરૂરી છે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો અયોધ્યામાં ભારે સિક્યોરિટી. 20 જાન્યુઆરી બાદ અયોધ્યામાં બહારના કોઈ વ્યક્તિને પ્રવેશ મળશે નહીં. અયોધ્યામાં રહેતા લોકોને ઓળખપત્ર બતાવી તેમના ઘર સુધી પહોંચવાની મંજૂરી અપાશે. પોલીસે 21 અને 22 જાન્યુઆરીએ અયોધ્યામાં રહેતા લોકોને બહાર ન નીકળવા અપીલ કરી છે. 20થી લઈને 22 જાન્યુઆરીમાં અયોધ્યા હાઈ સિક્યુરિટીમાં ફેરવાશે. તમામ બોર્ડર સીલ કરી દેવામાં આવશે અને 20 તારીખથી વાહનોને પ્રવેશ પણ આપવામાં નહીં આવે. પોલીસ ડાયવર્ઝન પ્લાન પણ બનાવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, વાત કરીએ તો ખેડૂતો માટે મોટી જાહેરાત. ખેડૂતોની મદદ માટે કેન્દ્ર સરકારે પોર્ટલ લોન્ચ કર્યું છે. દેશને કઠોળ બાબતે આત્મનિર્ભર બનાવવા માટે આ પગલું લેવામાં આવ્યું છે. અમિત શાહે આ વિકાસ વેબ પોર્ટલ લોન્ચ કરતા કહ્યું હતું કે ખેડૂતો તેમની પેદાશો સીધી નાફેડ એની એનસીસીએફને એમએસપીના ભાવે પહોંચાડી શકે છે. આ પ્લેટફોર્મ દ્વારા તુવેર દાળના વેચાણ માટે ચૂકવણી માટે 25 ખેડૂતોને 68 લાખ રૂપિયા ટ્રાન્સફર કર્યા છે. આ વ્યવહાર ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર એટલે કે ડીબીટી દ્વારા કરવામાં આવ્યો હતો. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો આધાર દ્વારા મોટા બેન્કિંગ ફ્રોડ થઈ રહ્યા છે, તેને લઈને કેન્દ્ર સરકાર તરફથી એડવાઇઝરી જાહેર કરવામાં આવી છે, જેના બધા આધાર કાર્ડ યુઝર્સે માનવો જરૂરી છે. જો તમે આમ નહીં કરો તો તમને ભારે નુકસાન ઉઠાવવાનો વારો આવી શકે છે. સરકાર તરફથી યુઝર્સને માસ્ક આધાર ઉપયોગ કરવાની સલાહ આપવામાં આવી છે. માસ્ક આધાર કોઈ યુઝર્સની પર્સનલ ડિટેલને શેર કરતું નથી. તેમાં આધારના શરૂઆતના 8 ડિજિટ હાઇડ રહે છે, ફક્ત છેલ્લા 4 ડિજિટ જ જોવા મળે છે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો ડુંગળી પકવતા ખેડૂતોને મળશે રાહતના સમાચાર. ડુંગળી પકવતા ખેડૂતોને ટૂંક સમયમાં રાહતના સમાચાર મળી શકે છે. ડુંગળીના ભાવમાં ઘટાડો થતાં નિકાસ પર પ્રતિબંધ હટાવવાની તૈયારી કરાઈ રહી છે. મિત્રો, આ અઠવાડિયે આ સંદર્ભ સમીક્ષા બેઠક યોજાય તેવી શક્યતા છે અને મિત્રો, ટૂંક સમયમાં નિર્ણય લેવામાં આવશે. દેશમાં ડુંગળીના ઉત્પાદનમાં ઘટાડો અને 3 મહિનામાં બમણાથી વધુ ભાવ વધારા બાદ સરકારે 8 ડિસેમ્બરે ડુંગળીની નિકાસ પર 31 માર્ચ 2024 સુધી પ્રતિબંધ લાદ્યો હતો.
તો મિત્રો, આજના દરેક સમાચાર અહીં કામના પૂર્ણ થાય છે. આપને કેવા લાગ્યા એ કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને વિડીયો કામનો લાગ્યો હોય, સમાચાર ઉપયોગી લાગ્યા હોય તો મિત્રો, આ વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી કરીને અમને પ્રોત્સાહન મળતું રહે. અને દરરોજના ખેડૂતને લગતા, હવામાનને લગતા અને ગુજરાતમાં પળે પળના સમાચાર મેળવવા માટે ગુજરાતની આ ચેનલ તાતની વાતને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને ગુજરાતની દરેક અપડેટ્સ તમને મળતી રહે. તો મિત્રો, હું મળીશ તમને આવતીકાલે નવા સમાચારો સાથે અને નવી માહિતી સાથે. ત્યાં સુધી મિત્રો, મને રજા આપશો. ધન્યવાદ.